નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના આપણા ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે મોસ્ટ આઈએમપી વિડીયો નંબર 7. દોસ્તો, હિન્દી વિષય જે મોસ્ટ આઈએમપી 10 માર્ક આપણે કવર કરવાના છે દોસ્તો, એક પણ માર્ક આપણો જવો જોઈએ નહીં. તો આ તો આખા 10 માર્ક છે, કઈ રીતે જવા દઈએ? એના સેટ વિભાગના દોસ્તો, CET એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ વિષયના હિન્દીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો 30/3/2024ની પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો દોસ્તો આપણે આ વિડીયોમાં લેવા જઈ રહ્યા છીએ. ત્યારે સ્વાગત કરીએ આપ સૌનું ચીનમીની ચીનમીની ધૂમ ધડાકા સાથે. દોસ્તો, આપણે જે આ વિડીયોની ચર્ચા કરી રહ્યા છીએ એ આ વિભાગના જે 90 પ્રશ્નો પૂછાય છે એ પૈકી આ હિન્દી ભાઈ જે નીચે બેસી ગયા છે એના 10 પ્રશ્નો જે મોસ્ટ આઈએમપી ગુણ છે, આપણે 10 ગુણ એ કવર કરવા માટેની આપણી આ બધી મથામણ ચાલી રહી છે. આ મથામણ આપણે જંગી રીતે જીતવાની છે દોસ્તો. જે પણ દોસ્તો નવા છે એ લોકો ગાઈડ એપ્લીકેશન પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી લેશે. ક્યાં મળે? તો ભાઈ ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાનું, બાજુમાં ડાઉનલોડ કરી લેવાનું, આવું સિમ્બોલ વાળી આપણી એપ ડાઉનલોડ કરી લેવાની. ધોરણ 3થી 10 સુધીનું સંપૂર્ણ મટીરિયલ દોસ્તો આમાં મળી રહે, કોઈ પણ જાતના ચાર્જ વગર, એટલે મફત. એમાં તમારી એકમકસોટી આવી જાય, તમારું જ્ઞાન સાધના આવી જાય, તમારું CET આવી જાય, તમારું NMMS આવી જાય, તમારું નવોદય, ઓહો હો હો, થાકી જાઉં હું તો, એટલું બધું આવી જાય દોસ્તો. દોસ્તો, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. કેમ સબસ્ક્રાઇબ કરવાની? તો આપણા આવા વિડીયો બધા તમને આ ચેનલ પર મળી રહેશે. લાઇક કરવાનું, લાઇક કરવાથી આપણને, તમારા લાઇક કરવાથી અમને પ્રેરણા મળે અને વધુ સારા વિડીયો વધુ સારી રીતે તમને અમે આપી શકીએ. તો જે પણ મિત્રો નવા છે, નોટ અને નિયમ પ્રમાણે આપણી પેન લઈને બેસી જશે. તમારે કુલ કેટલા પ્રશ્નો તમે કેટલા જવાબ સાચા પડ્યા એ તમારે અમને જણાવવાનું છે દોસ્તો. ખાસ વસ્તુ, કમેન્ટ બોક્સમાં તમારે અમને સતત તમારે સંપર્કમાં રહેવાનું છે. તમારે અમને જણાવવાનું કે તમારે કયો જવાબ સાચો પડ્યો અને 19 પ્રશ્નોમાંથી તમારે કેટલા સાચા પડ્યા, જેટલા સાચા પડ્યા એટલા તમારે અમને જણાવવાનું છે. અધૂરે વાક્ય પૂર્ણ કીજીએ દોસ્તો, હિન્દી વિષય છે. હમ તો ક્યા હે, હમ પઢે હે આવે, હમ પઢના આવે, હમ પઢતે હે કે હમ પઢતા હે. દોસ્તો, તમે આખું વાક્ય જ્યારે વાંચવા જશો ત્યારે તમને જવાબ મળી જશે. જવાબ આવશે હમ પઢતે હે. આગળ જઈએ પ્રશ્ન નંબર 2 તરફ. દોસ્તો, કેટલાક મિત્રો અમને પ્રશ્ન પૂછતા હોય છે કે સાહેબ આ જ પેપર પૂછાશે કે તમે જે કહ્યું એ જ પેપર આખે આખું બેઠું? દોસ્તો, બેઠું પેપર કોઈ દિવસ આવે નહીં. હા, આ મોડેલપેપર છે દોસ્તો, આવું પૂછાવાની શક્યતા રહેલી છે દોસ્તો. આવું સેમ પેપર આવે તો પછી પેપર ફૂટી ગયું કહેવાય. આપણે પેપર ફોડવા નથી, આપણે પેપર શીખવવા બેઠા છે દોસ્તો. આ આપણે શીખવવા માટે તમને આયા છે અહીંયા. પ્રશ્ન નંબર છે, બચ્ચે તાલાબ મેં ખાલી જગ્યા ધ નહાના, અને યોગ્ય શબ્દ મૂકવાનો. તો બચ્ચે તાલાબ મેં નહા ધ, નહના નહના વાલે ધ, નહાતે ધ કે નહાના વાલે ધ? સાચો જવાબ જે છે આપણે તીર ભાઈ ફેંકી ગયું છે, તીર વાગી ગયું સી ને, સાચો જવાબ આવશે નહાતે. આગળ ગલત જોડ પહેચાની. અહીંયા બે બે બેની જોડ આપેલી છે દોસ્તો, એમાં જે જોડ ગલત છે તમારે એને જવાબ અમને કહેવાનો છે. ધુઆ તો અગરબત્તી બરાબર છે, જલધારા તો હસતે રહેના, ફૂલ તો પૂજા કા પ્રતીક પણ બરાબર છે, પૃથ્વી તો પૂરો વિશ્વ મેરે પર ઉપર એ પણ સર બરાબર છે. તો શું બરાબર નથી દોસ્તો? જલધારા. જવાબ આવશે બી, જલધારા. આગળ જઈએ પ્રશ્ન નંબર 4 તરફ. ये आम के पेड़ है बहुत आम लगे है, ખાલી જગ્યા પૂરો. યહ ये आम के पेड़ है यह बहुत आम लगे, ना આવે. ये आम के पेड़ है इनमें बहुत आम लगे है, ये आम के पेड़ है वह बहुत आम लगे है, कि यह आम के पेड़ है इन पर बहुत आम लगे है। આગળ જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. નીચે દિએ ગયે શબ્દો કી ગલત જોડ. અહીંયા દોસ્તો ખોટી જોડ તમારે પહેચાનવાની છે. તસલા, ટોકરી, ફાવડો કે કડાહી? સાચો જવાબ આવશે એ, તસલા તો તણખો આવે નહીં દોસ્તો. જવાબ અહીંયા તમને એક સંકેત આપેલો છે, દિએ ગયે સંકેત કો પહેચાનીએ. આપણે રોડ પર જતા આવે સંકેત હોય તો શું કહેવાય? દાઈ ઓર નીકળે, પીછે મુડે, આગે રાસ્તા નહીં હે કે સીધા ચલીએ? જો એરા ઉપર તમને ખબર પડી, આપણો કેવો એરો સર સીધો સીધો આમ જાય છે, તો સીધે ચલીએ. આગળ સાતમો પ્રશ્ન, ભાંજા તો ભાંજા તો સહી વિકલ્પ શું કહેવાય? મામા કા ભાઈ, તો મામા કા ભાઈ તો આપણા શું થાય? મામા. બહેન કા લડકા, બુઆ કા લડકા, માસી કા ભાઈ, તો સાચો જવાબ છે તીર વાગી જશે સીધું ધૂમ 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 કરતું બીને, ભાંજા તો બહેન કા લડકા. सुरेश ने अपने दोस्त को सुंदर पक्षी दिखाया और कहा कि ये हमारा राष्ट्रीय पक्षी है। तो बोलो दोस्तों वो कौन सा पक्षी होगा हमारा राष्ट्र पक्षी? आप सब जानते हैं हमारा राष्ट्र पक्षी कौन है? मोर। ट्यों ट्यों जो करता है ना वो मोर। अगर रिक्त स्थान की पूर्ति कीजिए। देखो दरवाजे पर खाली जगह आया, તો કઈ આયા, કેસી આયા, કોણ આયા, કેસા આયા? તો તમે જ્યાં આખો તમે વાક્ય બનાવો ને દોસ્તો આવું હોય ત્યારે તમને એમનો જવાબ મળી જાય કે દરવાજે પર કોણ આયા, પાછા પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિમ્નલિખિત ગુજરાતી વર્ણો હિન્દી લિપિ કી ગલત જોડ પહેચાની. અ બરાબર છે, જ બરાબર છે, ક બરાબર છે. અહીં મને લોચો લાગે છે. જો તમને ક્યાં લોચો લાગે છે તો તમે જવાબ અમને જણાવો. મેં તો કહી દીધું, મારું પડ્યું સાચું. નીચે દિએ ગએ હિન્દી અંક કી ગુજરાતી અંક કે વિકલ્પ કી ગલત જોડ પહેચાની. અહીંયા ગુજરાતી અને હિન્દીમાં અંકો આપેલા છે, તમારે જે ખોટું છે એ પહેચાનવાનું છે. 12 12 બરાબર છે, 26 26 બરાબર છે, 15 15 બરાબર છે. ઇધર કુછ લોચા લગતા હે બડો, ક્યાં લગતા હે? આ 19 છે અને આ 11 છે દોસ્તો, બરાબર. આગળનો પ્રશ્ન 12મો પ્રશ્ન, નીચે દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? જો બનેગા નહીં, ક મ પ લ ર, તો કમલ આવી ગયું, ક લ ર આવી ગયો, પરમ આવી ગયો. કસમ ભાઈ, અહીંયા સ સસલા કા હે નહીં, સસલા કા સ ગાયબ હો ગયા હે, તો અહીંયા આવશે ડી કસ મ. આગળ જોઈએ 13મો પ્રશ્ન. બિના પંખી ઉડ જાતી બાંધ ગલે મેં ડોર, ખીચો તો ઉપર ચઢ જાતી રહે હાથ મેં છોર, બોલો મેં કોણ? પાંખો નથી પણ ઉડે છે, ગળામાં દોરી છે, ખીચો તો ઉપર ચડે. મેં જવાબ કહી દીધો છે, જવાબ આવશે સી પતંગ. આગળ જોઈએ સહી શબ્દ પહેચાનીએ. શરીફા, શરીફા તો શું થાય? સીતાફળ, કોબીજ, ફુદીનો, ટકટેટી, ટકટેટી ના સક્કટેટી, હા સક્કટેટી. જવાબ આવશે એ સીતાફળ. 15મો, નીચે દિએ ગયે વિલોમ. વિલોમ એટલે દોસ્તો સમાનાર્થી, ઓપોઝિટ, વિરુદ્ધાર્થી, બરાબર. વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાને. ધરતી તો ધરા, ઉઠતા તો ગીરતા, શરૂઆત તો અંત, શહેર તો ગાંવ, ધરતી તો ધરા, બંને સમાનાર્થી થઈ ગયું દોસ્તો, એટલે જવાબ આવશે એ. 16મો પ્રશ્ન, નીચે દિએ ગए શબ્દ की जोड़ में से कौन सी जोड़ समानार्थी शब्दों की नहीं है? दोस्तों જો ઉતાવળ નહીં કરવાની, નહીં હે. પાણી તો જલ, બરાબર છે. ધરતી તો આકાશ, અહીંયા લોચો લાગે છે મને. સૈનિક તો સિપાહી ને આસમાન તો આકાશ, તો ભાઈ મારું સાચું ખોટું? હા હા ભાઈ, આપણું બચી ગયા, મારું પડ્યું સાચું. 17મો, સહી જોડ મિલાઈએ. સચ્ચા બાલક કહાની, હમ ભારત કિસાન નિબંધ, શીખો જીવન પ્રસંગ, ભરત મિલાપ એકાંકી. સાચા જવાબ છે ડી ભરત મિલાપ એકાંકી. બાકી બધું ખોટું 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 લખાઈ ગયું છે. 18મો, અહીંયા તમને ચોગડો આપ્યો છે અને એકડો આપ્યો છે અને હિન્દીમાં શું કહેવાય? 41 કહેવાય, 41 કહેવાય, 41 કહેવાય કે 41 કહેવાય? ચલો તીરભાઈ આવી જાઓ, મને તો નહીં ખબર, તમને ખબર. ચલો સી જવાબ આવ્યો 41. આગળનો આજનો છેલ્લો પ્રશ્ન, શબ્દકોશ કે ક્રમ અનુસાર સહી ક્રમ પહેચાનીએ. કૃષિ કેન્દ્ર કેતકી કેદી, કેદી કેતકી કેન્દ્ર કૃષિ, કેતકી કેદી કેન્દ્ર કૃષિ, કેન્દ્ર કેતકી કૃષિ કેન્દ્ર. બધું કાકા કાકા બધું ખીચડી થઈ ગઈ મગજમાં. સાચો જવાબ છે એ કૃષિ કેન્દ્ર કેતકી કૈદી. જો સાચો જવાબ આવ્યો દોસ્તો. 19 પ્રશ્નો આપણે પૂછ્યા, 19માંથી તમારે કેટલા સાચા પડ્યા કમેન્ટમાં જણાવવાનું ભૂલવાનું નહીં. બધાની કમેન્ટ વાંચીએ છીએ, ચિંતા ના કરશો. સમયના અભાવે જવાબ નથી આપી શકતા, પરંતુ કમેન્ટ ચોક્કસ વાંચીએ છીએ, don't worry. ચલો આપણે જઈએ, બાય બાય, ટાટા, સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો બધા.